આ તમારે અહીંયા કોઈ દીકરો થઈને આવે, એ તમારો દીકરો થયો, હવે પછી એને કાંઈ માગવું પડે કે બાપા મને આ બધું મને દઈને જાયજો, એમ માગવું પડ્યું કોઈ દીકરાને? એને બાપાની ખબર હોય કે આવડો આ થોડાક દિવસમાં જ આ જેટલું આને દઈને જાય છે એ બધું આવડો પીવામાં વાપરી નાખશે, પણ તોય એના બાપા એના નામે કરીને જ જાય. એ જીવ હારો હોય કે મોળો, હા, સાત્વિક હોય કે રાજસી કે તામસી, પણ એના ત્યાં દીકરો થઈને આવ્યો એટલે પ્રોપર્ટી એનો બાપો એના નામે જ કરે. એમ તમે ઈશ્વરના થાવ ભાઈ, તો ઈશ્વર તમારું ધ્યાન રાખે છે. અર્જુનનું ધ્યાન કેટલું રાખ્યું કૃષ્ણએ, પણ એના થાવું પડે. લ્યો, દુર્યોધન એની રીતે બધું બળ કર્યું, દુર્યોધન એની રીતે બધું બળ કર્યું અને અર્જુને બધું ભગવાનને હોપી દીધું. જીત કોની થઈ ભાઈ? અર્જુનની. અને એટલા માટે મારે ને તમારે બધાએ નિષ્કામ ભક્ત થવું જોઈએ, સકામ ભક્ત ન થવું. હા, સ્ટાર્ટિંગમાં મેં કહ્યું એમ ભલે તમ તારે કેજીના વિદ્યાર્થી તરીકે મારે કોઈને ઓલા ન કરી નખાય, એટલે હા જરૂર જ્યાં સુધી આપણું લેવલ ન આવે કોલેજનું ત્યાં સુધી કેજીનું ભણવું પડે, ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણવું, એનું કરજો. હા, મારે તો ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ ઉપર જવાનું લક્ષ્ય આપણે રાખો, એટલી મારી વિનંતી છે. પણ અમારા નિષ્કુળાનંદ સ્વામી જ્ઞાની ભક્ત માટે જે કહે છે કે ખરેખરો ભક્ત હોય એ ભગવાન પાસે કાંઈ માગે નહીં. સ્વામી કહે છે, ગાડીએ થાય ખરા હરિના દાસ. સ્વામી કે આ લોકના વિષયોના સુખની આશાઓ રાખી અને ભગત થવું, આમાં કોઈ દિવસ ભગત થવાય નહીં. બે કામ ન બગાડવા સ્વામી, કાં ભગત થવું ને કાં પછી જગતનું રહેવું. કાં ભગવાનનું ભગત થવું તો ખરેખર આ થવું, ભક્ત થવું ભગવાનના, રાખી વિષય સુખની આશ, બેવું કામ ન બગાડીએ થાય ખરા હરિના દાસ. નિષ્કુળાનંદ સ્વામી કે. અને એક પંક્તિ, સેવક થઈ ઘનશ્યામના અને ઈચ્છવા સુખ સંસારના, નિષ્કુળાનંદ એ ભક્ત નહીં, એ તો લક્ષણ છે ચોર જારના. સ્વામી કે ભગવાનના સેવક થઈ, ભગવાનના ભગત થઈ અને આ લોકના સુખ ઈચ્છવા, સ્વામી કે એવું ભગત ન થાવ. સેવક થઈ ઘનશ્યામના અને ઈચ્છવા સુખ સંસારના, નિષ્કુળાનંદ એ ભક્ત નહીં, એ તો લક્ષણ છે ચોર ઝારના. અને એટલા માટે સ્વામી કે છે, હેજીવાલા ભક્ત થાવું રે ભગવાનના, છે જો કઠણ કામ, સુખ સર્વે સંસારના કરવા જોઈએ આરામ. તો ખરેખરા ભક્ત થવાય, નહીતર ભક્ત થવાતું નથી.
એટલે મારે ને તમારે નિષ્કામ ભક્ત થવાય એવું કરવું આપણે. કોઈ કવિએ બહુ સરસ એક વાત લખી કે હું મારા હાથને ફેલાવું, હું મારા હાથને ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હે ભગવાન, હું મારા હાથને ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માંગુ ને તું આપી દે એ વાત મને મંજૂર નથી. હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. હું માગું નહીં. આ વાત જ્ઞાનીની છે. આજને આજ તમારે થઈ જવું એવું મારું કેવું નથી, એટલે તમને મારે દ્વિધામાં નથી નાખવા હો. પણ સ્ટેપ બાય સ્ટેપ નક્કી રાખવું કે મારે એક એક સ્ટેપ આગળ જવું છે, એક એક સ્ટેપ આગળ જવું છે. ઘણીવાર શું છે કે અમારે સંતો કે વક્તાઓ જ્ઞાનીની નિર્ગુણ ભક્તિની વાત કરીને માણસોને હાવ, કારણ કે એની હજી સ્થિતિ ન હોય એવી નિર્ગુણ થવાની કે જ્ઞાની થવાની, તો પછી એ બિચારો દ્વિધામાં પડી જાય. એટલે સ્ટેપ બાય સ્ટેપ આપણે લક્ષ્ય રાખો, ઈશ્વરને પ્રાર્થના કરતી રહેવી કે મને પણ નિર્ગુણ ભક્ત બનાવજો, મને પણ જ્ઞાની ભક્ત બનાવજો. તો આ વાત મેં તમને આજે ચાર્ટ દ્વારા ત્રણ પ્રકારની ભક્તિની કીધી. તો નારદજી કહે છે, ગૌણી ત્રિધા ગુણભેદાત આર્તાદિ ભેદાત ઉત્તરસ્માત ઉત્તરસ્માત પૂર્વા પૂર્વા શ્રેયાય ભવતી. અને નારદજી એટલું કહે, સા ન કામયમાના નિરોધ રૂપત્વાત. ભક્તિમાં કામના પોહાય જ નહીં, કારણ કે કામનાનો નિષેધ કરેલો, ભક્તિમાં કોઈ પ્રકારની ઈચ્છા હોવી જ ના જોઈએ. અને નારદજી કહે છે, ભક્તાહ એકાંતિનો મુખ્યાહ. આજે ભક્તિ કીધી ત્રણ ગુણ છે. મુખ્ય ભક્તિ કોણ? જે એકાંતિક ભક્ત છે, જે નિર્ગુણ ભક્ત, જે જ્ઞાની ભક્તની વાત તમને મેં કરી, એને એકાંતિક ભક્ત પણ કહેવામાં આવે. એક જ અંત જેને હોય એને એકાંત કહેવામાં આવે. એકઃ અંતઃ યસ્ય સહ ઇતિ એકાંત. એને જ આમ તો એકાંતી કહેવામાં આવે. એકાંત અસ્યાસ્તિ ઇતિ એકાંતી. જેને એક જ અંત હોય, એક જ અંત હોય એટલે એક જ જેને લક્ષ્ય હોય કે મારે ભગવાનને જ પામવા છે, ભગવાનને જ રાજી કરવા છે, ભગવાન માટે જ એને રાજી કરવા જ બધું કરતો હોય, એને એકાંતિક ભક્ત કહેવાય. ખાલી કોકના ગોળાનું પાણી ન પીતો હોય એનાથી એકાંતિક ન થાય. જેને ઈશ્વર સિવાયની કોઈ ઈચ્છા ના હોય, ઈશ્વર સિવાયની કોઈ લગ્ની ના હોય, એને એકાંતિક ભક્ત કહેવાય. નારદજી કહે છે, ભક્તાઃ એકાંતિનઃ મુખ્યાઃ. ભક્તાઃ એકાંતિનઃ મુખ્યાઃ. એકાંતિક ભક્ત એ મુખ્ય ભક્ત છે, એ મુખ્ય ભક્તિ છે. અને પછી જે વાત કીધી, હવે બે ત્રણ સૂત્રો બહુ સમજવા જેવા, અદ્ભુત બોલ્યા નારદજી. એકાંતિક ભક્તની સ્થિતિ કેવી હોય? કંઠાવરોધ રોમાંચાશ્રુભિ પરસ્પરમ લપમાનાઃ.
કંઠાવરોધ. એ ભક્ત જ્યારે ભગવાનમાં ઓતપ્રોત થઈ જાય ત્યારે ક્યારેક ક્યારેક એનો કંઠનો અવરોધ થઈ જાય, ગળું એનું રૂંધાઈ જાય, ભાવ વિભોર બની જાય અને એનાથી બોલાય પણ નહીં. કંઠાવરોધ, રોમાંચ, ઈશ્વરની યાદ આવી જાય, ઈશ્વરનું દર્શન થઈ જાય, આખા શરીરના રૂવાડા બેઠા થઈ જાય. રોમાંચ કહેવાય ને, એક એક રૂવાડું આમ બેઠું થઈ જાય. કોઈ હરખમાં, ઘણીવાર કોઈ એવી અચાનક પ્રાપ્તિ થાય એવા ઉત્સાહમાં માણસને રોમાંચ થાય. રોમાંચની ફિલિંગ કરી હોય એવા આમ ઊંચી આંગળી કરો ક્યારેય તમારા શરીરમાં તમને આમ રોમાંચની ફિલિંગ થઈ. બહુ સરસ. લ્યો, આમ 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 રીતસરના તમને દેખાય હો, બધા રૂવાડા આમ બેઠા થઈ ગયા હોય. હા, આમ આમ જે રૂવાડાનો એન્ડ હોય ને, રોમનો એન્ડ, એ આમ અટાણે ખાડાવાળો હોય, પણ જ્યારે રોમાંચ થાય એટલે આમ બારો આવી જાય. આમ બોલો વાળ ખેંચીને કેમ આમ બારો આવે, આમ એવી રીતે આમ રોમાંચ થાય. કંઠાવરોધ રોમાંચ એવમ અશ્રુભિ, હરખના એને આશ્રુ વહેતા હોય. ઈશ્વરની યાદમાં યા ઈશ્વરના વિરહમાં, ઈશ્વરના ભાવમાં એને હર્ષના અશ્રુ વહેતા હોય. કંઠાવરોધ રોમાંચાશ્રુભિ પરસ્પરમ લપમાનાહ, પરસ્પર કાલી ભાલી ભાષાઓમાં લપમાનાહ કીધું. વાતચીત કરતા હોય, આમ વાતચીત કરતા હોય, પણ એમાં આમ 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 એટલું બધું સ્પષ્ટતા ન હોય, કારણ કે કંઠ રૂંધાઈ ગયો હોય, રોમાંચ થયો હોય, આંખમાં અશ્રુ હોય, આમ આમ લપ એટલે આમ શબ્દ પ્રયોગ એટલો સરસ કર્યો, લપમાના, ભાષમાણા એમ ન કીધું. ભાષણ કરતા હોય, વાતોચીતો કરતા હોય એમ નહીં, કંઈક ને કંઈક આલાપ કરતા હોય. અને આવા એકાંતિક ભક્ત, એનાથી શું થાય? કંઠાવરોધ રોમાંચાશ્રુભિ પરસ્પરમ લપમાનાઃ પાવયંતી કુલાની પૃથ્વીંચ. આવા ભક્ત આખા એના કુળને પાવન કરે અને આ પૃથ્વીને પણ પાવન કરે છે. આજે આ સૂત્ર તમે જુઓ ને, આવા ભક્તો એકાંતિક, જે મેં બે ચાર્ટમાં તમને બતાવ્યા કે જ્ઞાની ભક્ત અને જે નિર્ગુણ ભક્ત. ઉપર ઉઠવાનું મન તમને થશે જ તે કે આર્તમાંથી, અર્થાર્થીમાંથી, જિજ્ઞાસુમાંથી મારે જ્ઞાની ભક્ત થવું છે અને તામસી, રાજસી, સાત્વિકી ભક્તિ છોડી અને મારે નિર્ગુણ ભક્તિ કરવી છે. નારદજી બોલે, આવા ભક્તો પાવયંતી કુલાની, એના આખા કુળનો ઉદ્ધાર કરે છે, આખા કુળને પવિત્ર બનાવે છે અને પૃથ્વીંચ, એ આ પૃથ્વીને પણ પાવન કરે છે.